સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણી બીજ આવે ને બીજ પણ મોટી બીજ, ભાઈ બીજ આવે, તો આપણી આપણી મા લીરબાઈના ગુણગાન ગાવીએ. તો મેરમાં લીરબાઈમાં એક જ થયા, જીવતા હમાવું કંઈ હલબું ને. આપણી એક કીડી કરડે ને તાંય રાડ બોલે જાય, ત્યાં જીવતા હમાવું એ કંઈ હલબું ને. અને એના પરસા પણ જે રામાપીરના પરસા છે એ જ રીતના હજે પણ માતાજી જે પ્રેમથી પૂજે, ભાવથી ભજે, એ બધાયની પરસા દેહ જ હજે ને માણસના ધાર્યા કામ કરે. તો આવી છે અમારી મેરાણીમાં. તો આવો આપણી અને મેરમાં અમારે એક જ થઈ લીરબાઈમાં. કે યુસો યુસો તે બરડાનો ડુંગરો રે, ઈથી યુસા લીરબાઈ માના ધામ લગ્ની લાગી રામા પીરના નામની રે. ઉસો યુસો તે બરડાનો ડુંગરો રે, એથી યુસા લીરબાઈ માના ધામ લગ્ની લાગી રામા પીરના નામની રે. માયા દેજો યમી તણી રે, માયા દેજો યમી તણી રે, મારે જોવા મેરાણી માના રૂપ લગ્ની લાગી રામા પીરના નામની રે. મારે જોવામાં મેરાણીના રૂપ લગ્ની લાગી રામા પીરના નામની રે. માજી દેજો યમી તણી રે, મારે ગાવા લીરબાઈ માના ગુણ લગ્ની લાગી રામા પીરના નામની રે. મારે ગાવા લીરબાઈ માના ગુણ લગ્ની લાગી લીરબાઈ રામા પીરના નામની રે. મા હાથ દેજો હરી તણા રે, મા હાથ દેજો હરી તણા રે, મા તાળી પાડું તારા નામની લગ્ની લાગી રામા પીરના નામની રે. મા તાળી પાડું તારા નામની લગ્ની લાગી રામા પીરના નામની રે. મા પગ દેજો પરમેશ્વરી રે, મા પગ દેજો પરમેશ્વરી રે, હું તો દોડી આવું તારે ધામ લગ્ની લાગી રામા પીરના નામની રે. હું તો દોડી આવું તારે ધામ લગ્ની લાગી.
રામા પીરના નામની રે. મા મોઢવાડે આંબો રોપિયો રે, મા મોઢવાડે આંબો રોપિયો રે, એની ડાળું ઠરી સીસલી ગામ લગ્ની લાગી રામા પીરના નામની રે. એની ડાળું ઠરી સીસલી ગામ લગ્ની લાગી રામા પીરના નામની રે. એની સાયા પડી કંડોળા ગામ મારે, એની સાયા પડી કંડોળા ગામ મારે, એના ફળ પાક્યા કોઠડી ગામ લગ્ની લાગી રામા પીરના નામની રે. એના ફળ પાક્યા કોઠડી ગામ લગ્ની લાગી રામા પીરના નામની રે. નથુ ભગતે ફળ એના વેડિયા રે, નથુ ભગતે ફળ એના વેડિયા રે, એનો પ્રસાદ લીધો અઢારે વરણ લગ્ની લાગી રામા પીરના નામની રે. એનો પ્રસાદ લીધો અઢારે વરણ લગ્ની લાગી રામા પીરના નામની રે. ઉસો યુસો તે બરડાનો ડુંગરો રે, ઉસો યુસો તે બરડાનો ડુંગરો રે, ઈથી ઉષા લીરબાઈ માના ધામ લગ્ની લાગી રામા પીરના નામની રે. બોલો લીરબાઈ માતની જય. તો આવું રૂડું લીરબાઈનું કીર્તન છે. તમને ગવે ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને એથી કંઈ ન કરો તો તમે શીખેતા લીજો જ ને સત્સંગ જરૂર કરજો. લાઈક શેર સબસ્ક્રાઈબ ન થાય તો કંઈ નહીં, પણ શીખે ને સત્સંગ જરૂર કરજો. તમે ગાયજો, બીજાને સંભળાવજો.